Jungle. Audio Jungle.
એસઆરઆઈની જે પ્રક્રિયા ચાલી ચાલુ રહી ચાલી રહેલી છે તેમાં ભરૂચ શહેરમાં આજે રવિવારના દિવસે બુથ બીએલઓ તરીકે જે લોકો બેસેલા છે તે બાબતે અમારા બીએલઓ વન ભરૂચ વિધાનસભાના દિનેશભાઈ, ઝુબેરભાઈ આ બુથના બીએલઓ સાથે રહીને આ બુથની વિઝિટની મુલાકાત કરી છે. તે સિવાય બીજા અન્ય બુથો પણ મુલાકાત કરી છે. લોકોનો સારો એવો પ્રતિસાદ છે ને સારું ફોર્મનું એન્વાયરમેન્ટ ચાલી રહેલું છે. ભરૂચની પ્રજાને અમારા વતી અપીલ છે કે ભાઈ, આ એસઆઈની પ્રક્રિયામાં તમામ ભાગ લઈ પોતાનો વોટ ના નીકળી જાય, પોતાનો અધિકાર ના જતો રહે એ બાબતે કાળજી લઈને ફોર્મ ભરે. તંત્રને પણ અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ, બીએલઓ પર વધારે પડતું પ્રેશર ના કરે. હજુ દસ દિવસ બાકી છે. પચાસ ટકા જેવું એન્વાયરમેન્ટ બતાવે છે ભરૂચ વિધાનસભાનું. બીજા દસ દિવસમાં એ કામ પૂર્ણ થાય, શાંતિ રીતે થાય અને છેલ્લામાં છેલ્લો મતદાર ફોર્મ ભરવામાં ના રહી જાય એની તકેદારી તંત્ર અને આપણે તમામ રાખીએ એવી ભરૂચ પ્રજા ભરૂચની પ્રજાને અપીલ કરું છું. ફરીથી એસઆઈની પ્રક્રિયામાં આપણે તમામ સાથ અને સહકાર આપીએ એવી અમારી ભરૂચ શહેર કોંગ્રેસ વતી આપને અપીલ છે.